તો કેમ છો મિત્રો? તો આજે આપણે કરવાના છે ચેલેન્જ. ભૂઈ ના પડી ચેલેન્જ હારી જાય તો.
કોઈ હાર માનવા માટે તૈયાર નહીં.
એ પણ ચેલેન્જ કરવાની છે, બરફનું ચેલેન્જ છે. એક હાથમાં બરફ રહેશે, બીજા હાથમાં બરફ જ રહેશે. તો કેમેરામેન ફોકસ.
લાલ લાલ.
ચેલેન્જ વચ્ચે અમે લેવાના છે એક રિસ્ક.
3, 2, 1, start.
મારા જોડે છે બે બરફની વાટકી જે કહેવાય, પણ આ ચેલેન્જ કરવાની છે અમે બે જણા, બે જણા આને ભાઈ પધારના. તો આવી ગયા છે ઇન્સ્ટાગ્રામના ખતરનાક ખેલાડી. તો અમે બે કરવાના છે ચેલેન્જ. સોરી, એક મિનિટ, ઉભરો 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 ઉભરો. Get start.
કાપવું પડે, કાપવું પડે.
શું કરો છો? શું કાપ જોવા દો નહીં.
બટન ખોલ્યું.
તો આજે અમે
हाँ, ये कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
કરવાની છે ચેલેન્જ. ફટાફટ ચેલેન્જ સ્ટાર્ટ કરીને તો પેલું બરફ ઓગળી જાય ને તો પછી કશું હાથમાં નહીં આવે. તો ચાલો તાર બરફ દેખાય, ઓરિજિનલ બરફ, ઘરનો બનાવેલો બરફ જો.
बात तो सही है।
તો બાપરે, ઠંડો જોરદાર દેખો.
वाह, क्या मुस्कुराहट है।
અને ત્યાં બી આપણે સેટઅપ કરી નાખ્યું આપણું.
હવે કાલે ચાલુ વિડિયો. 3, 2, 1, સ્ટાર્ટ.
રે પીવાનું નહીં, એટલે ટોકાનું ટોકાનું ભરેલું.
હે પીવા નહીં,
ચલ,
પીવાનું નહીં, પીવાનું.
હાથમાં રાખીશું હો.
એટલે મને થોડી ખબર હતી.
એટલે ટોકાનું કોઈ મરી જાય વહેલો.
તું હારી જ જવાનો હતો, ગમે તે થાય.
હારી હું જવું ચોરી જજો શેઠા, એમાં ઠંડો તો જબર લાગે, બાકી નસો બંધ થઈ એવું લાગે.
અને એક જ હાથમાં પકડવાનો.
ના બદલાય લે, મરી જાય ને નસો ચોટી જાય.
બદલાય ને. આગળ તમારે વધારે બરફ હો, આવું ના ચાલે.
એ મેં ચીટિંગ કરી, ઓરિજિનલ બરફ.
ચીટિંગ ગયા. આ જો, વધારે છે, વધારે.
જરા એક કામ કરી,
શું કરવાનું હોય ચેલેન્જ? ખવડાવવાનું હોય પણ.
જે હારી જાય ને બહુ પકોડી ખવડાવે આપણને મસ્ત પેઠાપુરની ફેમસ નીલકંઠ. જરા એક કામ કરી, એક પગે ઉભા રહી.
હવે એક પગે ઉભા રહો, હેડો, એક પગે ઉભા રહો.
આમ.
વિડીયો કટ નહીં થાય એટલે મને જ લાગે, તને નહીં લાગતું ને?
અરે આ મરચા મરચા.
જો હવે હવે તને ઠંડુ બહુ લાગે છે. સુનિલભાઈ ના ઠંડુ જ નહીં લાગતું.
કેટલી ઘડી રાખવાનું કયો હેડો.
લાલ લાલ હાથ ચૌદી વગેરે
અવિરત નો જરાવાનો હોય આપડા. અવિરત પકોડી ખવડાવે.
હા, હવે ખવડાવશે.
કેમેરામેન ને બી ખવડાવશે અને અમને બી ખવડાવશે.
ડોન કોહરાના, ડોન કોહરાના મુશ્કેલી નહીં, નામુમકિન.
वाह।
એટલે પગ તો મેં નીચે મૂકી.
એ જો પહેલા તો જો અડધું ચેલેન્જ તો આજે હારી ગયો ભાઈ.
Out out out.
એવું ના હોય, પગ વાળી આપણે આ રીત ચેલેન્જ છે, પગની થોડી ચેલેન્જ છે.
ના, પગ ઉપર જ રાખવાનું ભાઈ. એવું હતું હું નીચે મૂક્યો,
એ પગને તમે લો વિરાજે.
હું જીતી ગયો પગ.
મારો હારો જબરજસ્ત.
બીજી વખત આવરો મોટો બરફ લઈને આવ્યા, કારણ કે શિયાળો પૂરો નહીં થયો હજી. આવરો મોટો બરફ લઈને આવ્યા.
આ બરફમાં 3 દાડા થયા.
અલે વડાપાવ બે આટલું નજીક વડાપાવ જો લાલ લાલ થઈ ગયા, દેખાય દેખાય?
એટલું બધું નજીક નહીં. આ જો લાલ લાલ ગુમ થઈ એ નહીં.
ફોકસ, કેમેરામેન ફોકસ કર.
આ રોડ માથા મૂકો.
ગોલ્ડ
કોઈ હાર માનવા માટે તૈયાર નહીં.
50 રૂપિયાનો સવાલ, પકોડી ખાવાની ફ્રીમાં.
જોઈ શકો છો તમે.
પકોડી માટે તો ભાત ના મનાય. અવિરાજભાઈ તો આવી રહ્યું
એ જે નામ અમારું
બરફે પાવ આટલો લીધો અને એમાં પાવ આવી રહ્યું.
આ હરખો હરખો જ હરખો
અને આ જો એના કરતા વધારે છે. હરખો નહીં, જોઈ લો તમે તમારી રીતે. ચીટિંગ વાળો માણસ છે. જ્યાં સુધી ઓગળી ના જાય ને ત્યાં સુધી પકડી રાખવાનું, બરોબર?
ઈમાનદાર ઈમાનદાર માણસ હું, રિશ્વતખોર રિશ્વતખોર ઈમાનદાર માણસ હું.
જ્યાં સુધી પકડી ઓગળી ના જાય ને આમ આમ કરે એટલે હલકું લાગે.
ભૂઈ ના પડી જાય ના, ચેલેન્જ હારી જાય તો ભૂઈ પડી જાય ને તો હારી જાય પાવ. તો કહેતો નહીં કીધું નતું.
હવે તો ઠંડી લાગે બાપલી જોરદાર.
લાલ તો થઈ જાવ, બાકી લોહી બંધ થઈ ગયું.
લાલ તો થઈ જાય પણ લોહી બંધ થઈ જાય. તો લોહી લોહી દેખ, મારે લોહી જ નહીં.
લોહી નહીં તારો
આ જો લોહી જ નહીં, અમુક
આનામાં લોહી જ નહીં, જો
વગર લોહીનો માણસ,
જતું રહ્યું, વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું.
લોહી જ નહીં આના.
જો
એને જોઈને એવું લાગે લોહી તો મારામાં નહીં હોય એવું લાગે મને.
એકલી ચરબી જ ભરી હે મારે તો, એકલી ચરબી જ ભરી હે.
ચેલેન્જ વચ્ચે અમે લેવાના છે એક રિસ્ક. રિસ્કમાં જેવું આ કેચ જે મારા જોડે જે બરફ છે હું આને કેચ આપીશ અને એના જોડે જે બરફ છે એ મને કેચ આપે. સમજી ગયા? બસ બીજી વાર સમજાવું. આમ તો જોવા જઈએ છે થોડું પાછળ વાંધો નહીં.
1 2 3 સ્ટાર્ટ 1 2 3 સ્ટાર્ટ બોલજો.
અમિત 1 બોલ, 2 બોલ.
1 2 3 સ્ટાર્ટ. 8 રહી ગયો તમારો.
ગયો કે ગયો તો આ ચલો
અમે કેચ કરતા આપણે ફાવતું.
3 2 1 સ્ટાર્ટ.
એ મોટો છે ને, ચાલ હું બોલું આ વખત. દર વખત કેમેરામેન હેરાન ના કરાય. 1 2 3.
નો જરાવાનો હોય, આપણે કોઈ ખવડાવે કેમેરામેન ને બી ખવડાવશે.
ડોન ખરા
એ આવું ના ચાલે. ઇંગ્લિશ
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ગુજરાતી ના ચાલે. આના ગદ્દારી કરી, આને ગદ્દારી કરી ભાઈ, ના ચાલે.
કાયદેસર ગદ્દારી નાખે તો
હું તો નહીં ખવડાવવાનો.
જીતી જો હું.
ગદ્દારી કરી આ ભાઈએ.
ત્યાં
તમે જોયું 1 2 3 ને 4 કર્યું, ખોટું કર્યું, ના ચાલે ભાઈ.
એ ચેલેન્જ ની હું ત્રણ બોલ્યો કમ્પ્લીટ, બિલકુલ ચીટિંગ. જો કાયદેસર જો બરાબર એ પરી જો આમનો
એ પણ ના ચાલે. ગદ્દારી કરી છે ભાઈ,
હવે એનો બરાબર હાથમાં જ છે.
વિજય
ગદ્દારી કરી આને, ગદ્દારી.
વિજય
એ ગદ્દારી કરી આ ભાઈએ, ગદ્દારી કરી છે.
પણ હું જીતી જઉં.
આવું ના ચાલે.
હવે તો બરાબર. ચલો
કોઈ ચેલેન્જ હું હારતો જ નહીં. અમે બચપનથી 100 કમન જીતવાનો.
આને ગદ્દારી કરી છે બરોબર.
બિલકુલ
25 25
પછી પછી પકોડી કરવામાં આવશે. ચલો નાચી લે થોડું. આને ગદ્દારી કરી હે, નાટક આને નાટક
ગદ્દારી કરી જ નહીં. પ્યાર और जंग में अबे खस तो करो करो. પ્યાર और જંગ में સબ કુછ જાયઝ હોતા હૈ. હું કઈ ખોટું બોલે જ નહીં. તમારા સામે જ છે વિડીયો. જો બજારો બરફ.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હા બજાર આના બજાર એ બરફને ગદ્દારી કરી પાર્યો બે.
રહી ગયો, બરાબર આવી ગયો.
રહી ગયો તો હું બદલો હાલ લે તો રહી ગયો, બચી ગયો, બચી ગયો.
જો તમે મારા ઘર ગદ્દારી થાય તો હવે મારી કરું. પેલા ચેનલમાં સુનિલ હારી ગયો હતો, તો અત્યારે સુનિલ પકોડી ખવડાવે.
ખવડાવી દઉં બરોબર. ચીટિંગથી જીતે તો પણ ખવડાવી દઉં.
તો સુનિલ પકોડી ખવડાવી દે. અમિતભાઈ આયા નહીં, કાલ પરીક્ષા હતી ને એમની, એટલે અમિત નહીં આવ્યો. ચલો આપણે મફતની જીતેલી પકોડી ખાઈ લઈએ. ચાલો.
એના બદલેમાં બીજો લાયા બીજો.
હા
મફતનું ઝાપટા.
500 સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા તમે, 500 કરવાના સબસ્ક્રાઈબર. તો જલ્દી લાઈક દબાઈ દો,
આ વખતે હું આને હરાઈને રહે જોજો.
લાઈક ને સબસ્ક્રાઈબ. તો આ વખતે જો મને બીજો ચેલેન્જ એ બહુ લઈને આવશે, આ વખત હું હારી જાઉં તો હું એ બીજો ચેલેન્જ ચાલે, અમારો તો ધંધો જો વિડીયો બનાવવાનો. તો 500 સબસ્ક્રાઈબર આપણે બહુ જલ્દી થઈ જવા આવ્યા છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે બીજા વિડીયોમાં. રામ રામ.
હા, રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી.